હો, બોલો હીરભાઈ.
હું કહું છું એ મેભારો બરોબર ગોઠવ્યો જ્યાં ફોટા દેખાતા હોય ને ઠીકણ આ બધા ઠીકડા મેલ દે કોઈ હો ના જાય.
હા, ઓહો ઓહો, જિંદગીથી તમારી નોકરી કરું, કોઈ કહેવાનું લાયો હું હું
આજ સુધી કેવરોની તો નહીં લાવે પણ નહીં નાખો મેભારો બગડે.
હા હા, નહીં બગાડજો, નહીં બગાડજો હો, ચિંતા કરતો નહીં.
શું કીધું? આ તો કાળી મજૂરી કરી કહેવાય. ચો માટલો પાકા પાછો આપણો.
ઓહો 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 ભાઈ,
હવે ઉતાર કર, જલ્દી કરજે પાછો.
આ તો હાથથી કરેલા માટલો કહેવાય.
ઓમ મારો ઓછો ખરા તડકાનો આમ કેવો કામ કરે છે.
તારા આપણે આપણી કરેલું જે માટલો છે ભાઈ, પ્રખ્યાત આટલામાં.
એટલે ઈમાનીમાં ધૂળું મેલા હજી આ ફોડો ચેલો દેખાય જોઈએ.
એવું છે?
ઓ ઠીકડા બધા મેલ ફૂટેલો હોય બધો, જલ્દી કર.
હજી અધૂરું નહીં, આ લ્યો.
તારે એક ગાડી પડાબાડી માટલો કોઈ ખબર પડે છે ને?
હા હા
હોવા લા લે લે પકડ. આ બધો નેચર પડ્યો બધો ગોઠવી જ દે. આ ફોડો ઓય મેલ ઓય મેલ, આ બધો ફોડો દેખાય.
હા હા, મેં હા શેઠ.
ઓ પાછો.
હા હીરભાઈ, હું કહેતો તો
હા બોલ બોલ.
હમણાં આપણે ધંધામાં તો હરખે હે ને બધી.
હાલ તો જબરજસ્ત ધંધો ચાલે આપડે માટલાનો.
હા તો પગાર પગારમાં સમજજો બા હો.
એ પગારની વાત છોડ, એવું તો એવું તો કદી જ ના બને.
હા યાર, અરે પણ જિંદગીથી તમારી નોકરી કરું યાર.
અને જિંદગી નોકરી કરે પણ તું તારા ઘરજે કરે છે, કોઈ મારા ઘરજે નહીં કરતો.
અરે મારે બૈરા છોકરો હોય યાર.
એટલે મારે બૈરા છોકરો કે મારે મજૂરી કરું નહીં કરતો ભેગો તો પછી
હાર હાર હેરો. હા પછી વધારો કરજો બા.
હવે એ જલ્દી કર. કોઈ હું બેહું શાંતિથી કોણ છે
એ હાર હાર.
મારું બેટું મારા ઓછા રાત દાડો રાત દાડો જબરજસ્ત ધંધો જમ્યો હ. અને આ હરા ત્રણ માટલા લાવ્યો તોય હજી વેપાર થતો નહીં. અને એક તો નેભારો પકવી નાખો વેચી માર્યો, બીજો ગોઠવવા મંડ્યા હ.
એ જોયું
કોક કરવું પડશે, કોક કરવું પડશે. ઓય આગળ તો અબ્બા નહીં દેવા, નહીં દેવા. આ મારા ઓછા આગળ આવી જાય તો મને એટલા હના ગોઠ.
હું કહેતો તો
કોક તો ઉપાય કરવો જ પડશે. તમે નેભારો પકવો તો ચમ પકવો હો, પકવીને બહાર તો કાઢો. આગળ રાજ્યો હો રાજ્યો, જો માટલિયન ફોડી ફોડો ના પાડી દઉં તો પછી હું એ રાજ્યો નહીં. મારા ઓળખ્યા રાતના દાડો જપતા નહીં. એમાં પેલા કહેતા નહીં કે ચા કરતી કેટલી ગરમ, પેલો ચમચો રાખ્યો હો ને જોડ્યો, આખો દાડો મજૂરી કરે હ. તમે નેભારો પકવો પછી તમારી વાત. મારું ઓળખ્યું કાઠું તો પડ્યું હ જબર. કરું તો કરું હું, કોક વિચારવું તો પડશે. ગમે તે કરું પણ ઈયોનો ધંધો આગળ ના હેડવા દઉં એટલે ના જ હેડવા દઉં.
એ ગલ્લા પૈસા ભરવાના છે.
ઓય, એ ઓરા કરી દે હો.
ઉતા બોલે કર વળે કર, તડકો તપી ગયા વધાર તો પછી
એ હાર હાર, સરકાર તપી જાય એ વાત સાચી હો.
ઓય બરોબર હરખા ગોઠવી દે બધા.
એ હાર હાર,
અને ખરેખર કોઈ પણ ઘરાક આવે તો મટકી આમ ખીજા ઠીક ખખરાઈ નાલવાની.
એ હાર હાર,
મારા ઓછા કોમો
શું કીધું?
એ હાર,
ભર્યા, પણ હું મારું કોમ કરું, હું મારું કોમ કરવા મંડી પડું. તું તાર તમાર તમાર કરે દો, હું મારું કરે દઉં.
પેલા ભાઈનો ઓર્ડર કેટલો હતો ગલ્લાનો?
એ
તમે પેલા એકસો આઠ નંબર વાળા
ઓ ઓ એ સિત્તેર કલાક લાવવાના.
આજે માટલી હા,
એ ગાય
હા હા, સિત્તેર નો થાય.
એને તો કોણ કર્યો, બધી ફોડી નાખી. આમાં વેપાર કરો, ચેવા કરો, આમાં કરો. તું તાર જોયો નહીં ને, મને નીકળી જવા દેજે.
ઉતા કર, ઉતા કર, જલ્દી કર. અહીં તવિયો બવિયો બધી ગોઠવી દે.
હા હા, આ તબિયત બવિયા બધું ઓરા કરવું પડશે ને.
ઓય શિયાળા ચાર્જમાં મજૂર રાખી રોજના ચારસો રૂપિયા પગાર આલું બોલો.
વાહ વાહ, ક્યાં એમનો આવે એમાં એમાં તો ગયરો થઈ ગયો માટલો કરતા કરતા તો.
અને માટલું અહીંયા પેલા સો રૂપિયાનું ટોલું માટી આવતી હતા, એક આઠસો થી નવસો રૂપિયા ટોલાના થઈ ગયા. હું કેવું કે અને ઉતા કર, ઉતા કર, માં નાકડો ના આવતો અંદર ખાલી દે હરખો.
એ હાર હાર, હેલો. હા હા, આ હરકા ભઠ્ઠી હરકાઈ પડશે ને ભાઈ.
ઓ હરખા બી પડશે પાછો તું મોય ના પી જાય.
એ હાર હાર, મો મોય પી ગયા તો ભાઈ તમારે માટલો કોણ કરશે ભાઈ?
હું કીધું? અલે એમાં તો તને કહું અહીંયા
એ જોરુભાઈ, શું કરો છો?
હા બોલો ભાઈ, આવો આવો.
ઊભો થઈ જાય જોરો.
આમ માટલું જોતું તો એક અડજો હલજો.
હા, માટલું જતું કશો વાંધો નહીં યાર.
ઓહો,
તું તારી રીતે
અમારો માટલો, અમારો માટલો ભાઈ પ્રખ્યાત આટલામાં.
આ ખ્યાતિ મત ખોરતો ખોરતો આવ્યો.
હા હા, આવો આવો.
એ એક વાટકી મટકી તું લઈ ગઈ તો બીજી વાર કોઈ નેવા આવવાનું મન થાય છે. તને કોઈ ખબર પડે છે?
સાચી વાત, આ બધી વાતો આપણી મત આવ્યો લેવા.
આ તો ગમે તે પણ હીરાબાની માટલી છે.
આખા ગુજરાતમાં પ્રખ્યાત આર્યું માટલું જોઈ લો, મજબૂત.
સમજો કરો.
આમાં માટલું તો ભાઈ જોવું નહીં પડતું. તમારો હા સો રૂપિયા તમારો ભોડું તૂટી જશે ભાઈ, માટલું નહીં તૂટે.
કેટલા પૈસા? પૈસા કેટલા? સારું.
લ્યો.
એ નહીં નહીં, એ ગીજામ ગાલ્યા કે ના સોને મજા.
અરે યાર, વિશ્વાસ રાખો કે હું એવો માણસ છું.
પૈસા તો મારે જ ભેગા કરવાના.
હાર હાર, કોઈ ચિંતા ના કરતો.
તો પછી એ ચમચમ કોઈ આવે ને એ માલે જ રાખવાનો. આપણો જે માલી પૈસા ભેગા થાય તો પછી અને કોમ તો કરતો જ રે.
એ વાત સાચી સાચી કરી. એ હાર હાર,
મારે તારા ચેર ચેર ફરવું પડે.
એ કોઈ ચિંતા રાખવા નહીં જરૂર. હાલ એ બેહો એક બાજુ સોના મોના.
તારે મુવા બેહું તાર. એ હા,
ના ના, હા જો કા આવા છે. હા, વિશ્વાસ વાળા.
અરે શું કરે હીરાભા?
ઈરો બા તું ઓફિસમાં બેઠી આવ.
હો બોલો બોલો ભાઈ.
અરે માટલું લેવું તું એક હોય ને એક પેલા
હા હા, અરે ભાઈ, આ ભઠ્ઠી હળગાવતો બોલો.
હારું આમ આમ ઠંડુ હેમ જેવું ફોન જેવું માટલું લે હારું જોઈ.
અરે ભાઈ, તમારા માટલાની તો વાત નહીં થાય, ફીજ ને એક બાજુ મેલશે.
એ ખખડાઈ નાલજે.
હા લાહે
કોઈ કોઈ કિંમત નહીં કરી, પણ આપણા માટલાની કિંમત થઈ એ કરવા.
હા
ઠેર કેટલા એ આવ્યો તમને ખબર પડે હા?
ખખડાય ખખડાય.
અરે ભાઈ પ્રખ્યાત હતો, ગમે ગોમથી આવો હોય કે તો લે પકડો.
તો એટલો લેવા આવવું પડે કે આ જો કેવું કાખરા જોજો.
જો માટલું જો ખાલી. હા તા માટલા
કેટલા પૈસા?
અરે છેડ આટલા સંભળાય છે.
સો રૂપિયા, સો રૂપિયા
સો રૂપિયા નહીં
અહીંયા
ભાઈ. જો
લે.
દોઢસો
કલાના પૈસા હે.
મજબૂત માટલું આવે પોણે દબા ઝટ ઠરે એટલા આટલો લોબો પગું ધરવું પડે હે.
એ તને કોઈ મગજ છે કે નહીં? આ તો દોઢસો ની માટલી હે.
અરે દોઢસો ની નહીં, દોઢસો ની ભાઈ હું આલીએ બરોબર હે.
આમ જોતો આખો. હા,
અરે ભાઈ ઘરાક નહીં સારું આમ તાકુ પર તમે કોકે તો બેહો ના બેરા હોય યાર.
અરે દૂધવાની ચો વાત હોય, ઠંડી ચેવી પડે તું જોવો ને.
એ હીરાભાઈ, અમારી કઈ કેટલા હશે નહીં માટલો ઘરનારા મોય નહીં તમ આટલો બધા આવ્યા છો અમે
હા હા,
અરે ગમે ગમે તે હોય કે લેવા હોય યાર તો ખબર પડે.
અહીંયા તને ખબર નહીં પડતી, બધે માટી માટી નો ફેર હોય.
તો એટલા તો આટલા આવ્યા છીએ અમે.
એટલે માટી એટલે આ નહીં આલે બધા પૈસા.
પણ પચા તો ઓછા ને.
ચાલો.
અરે ને પચાસ એટલું તો હોય તારા સો રૂપિયા હોય એટલાના, દોઢસો વાળું તો બીજું હે.
હા હે, તારું તારું મન રાખ્યું હે, વાંધો નહીં હે.
હા લ્યો આ પૈસા લે પકડો. ના ના આ તો શેઠ આ હું કોઈ ખબર પડતી નહીં.
મારું બેટું કતી વારથી તો એ ગરાક પર ગરાક, ગરાક પર ગરાક, પણ મારું બેટું હાલ ખબર નહીં પડે. એકદમનું જઈને પોણી પીવો, ચચમ પીવો, હું જોવું. હાલ હાખો તમારી દવા તો કરી, હમણાં આપવા દ્યો, પાછા આપવા દ્યો. કેવો માટલો ફૂટે છે તમે જુઓ. પાછા આપવા દ્યો, આપવા દ્યો.
ઓ
અરે કેટલી વાર ફટફટ મેલકપ ભાગે ને તૂટે નહીં પાછું એક પાલો.
હા હા ના તૂટવા દે મારા જીવના ગુણી હાચું હોય યાર.
અલ્યા એ તો પાલાની કિંમત વાપરી ની મજૂરી પાલંગ કેટલી થાય હે તો પછી.
ઓહો ઓહો કેવું ના પડે તો જિંદગીથી મહેનતો નહીં હું.
ઓહો, આ વાળી પાછો જે ટપક્યો અહીંયા આય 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 આય.
આ તમે માટલો તો આવો યાર.
એટલે જોરો અમા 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 આ ભાઈ ઘરા ગયા પાછો.
હો અરે હું થયું લે?
માટલો યાર આવો હાલાતો છે, પાણી તો રહેતું નહીં અંદર.
અરે હું થયું ભાઈ?
આ તો જોયો તારે ખબર પડી.
અલ્યા કે પોણી રહેતું નહીં,
અરે મારી ઓશે યાર જોઈન જતા ને લઈ આલી યાર.
જોઈને આલી પણ મારે નહીં રાખવું.
પણ હું થયું માટલામાં?
હું નહીં રાખવું.
કશું શાન નહીં યાર. તમે તો આ તો હું તો વાત હોભરે હોભરે આવ્યો, તારા તો કશું શાન નહીં.
અરે અમારા માટલાની તો વાત નહીં થાય એવી.
અલ્યા
જોની જૂની દુકાન અમારી કોઈ ખબર પડશે?
પણ જોણી તે જોણી તે ગમે તે હોય, પણ હું જ હોભરે હોભરે આવ્યો, પણ આ તો એ એ પ્રમાણનો માલ નહીં યાર.
અરે
અહીંયા તારી તો જેવી વાત કરે, માટલું તો કેટલું જાડું તું જોતો ખરો.
પણ જો કે આ ખાડર બાડા પર ખોડું યાર.
અલ્યા
અરે અમારો માલ આલેલો બીજો કામે નહીં લેતા લે.
ના ભાઈ, હું કશું એવું જોયું નહીં.
તું ભાઈ બહાર નીકળ, સાઈડમાં માખો પડશે.
સાઈડમાં નીકળ હેડ.
હું કોઈ ના જોયું એવું. માલ તો મને મેકાલો.
એવા તો તારા જેવા હતર આવો ને
ના, મને પૈસા લો,
આ તો વના શરમ તને આબા દીધો, નકર તને તગડી મેલું
તારા
મને પૈસા લો ને પાછા કરો.
એકી દારા. યા આલી મેલું ભૂલી ગયા પતિ
વાયકા ના ભાઈ,
ના હોય એવું.
વાત.
ગમે તે દુકાનદાર ભાઈ વસ્તુ એક હાથમાં, વસ્તુ એક હાથમાં, પૈસા ભાઈ પતી ગયું, કોઈ
હે
એ તો ગેરંટી
એ
ના જોવે.
વોરંટી બધું હોય.
અરે આ આ માટલું તો માટલું આવા લે મને.
આ બીજો આ મરકો
આ જો
કોનું લે?
અરે પોણી તો આમાં હમું બિલકુલ હતું જ નહીં.
હું ખોટો હું?
આ મારો હોશિયો અને આ બીજો તો અહીં આવી ગયો લે આવો લે.
અહીંયા તું તારી ભાઈ બની હાચવી, પણ તું
અને અને આ આ આ ફોટો જોજે તું.
પણ આ જો કે ફૂટેલો હોય ને.
આ કોઈ આપણો ફોજો પાડી ના લ્યો.
આના આપણે આવી ડિઝાઇન પાડીએ.
આ આ દેખજો ફોટો.
એ ફોજો અમે ફોદા પાડીને આલ્યો ને તને બતાડીને આલ્યો કે નહીં આલ્યું?
આમાં મજા આવી, આમાં મજા આવી.
અરે બતાવીને પણ આલ્યું, પણ આ હવે માલ એવો
કેવા એક એક પાછા આવે હ. તું કર કેવું
હા, તને બતાડીને
માલ આવી નહીં.
કર,
આલ્યું.
તો તમે મારે પોણી ભરી ના લે.
ધંધો કેવો કરે હું જોવું.
અરે પોણી ભરીમાં તારા તારા ડોળા નતા ભંડોળા જેવા નતું દેખાતું.
મને રાજ્યના ઘેર બેહારવાનો કર્યો.
ફોન કરી સફાઈ માટલું લઈને ગયો હું.
પણ આ રીતના મજા
અને અહીંયા માટલું માટલું પેલા રે ખખડાતું હતું, મને ફૂણસી ભંભરાતું તું બોલ.
કરો કેવો ધંધો કરો હો બેટા, કરો.
આમાં ભાઈ આમાં આપણે જે આપીએ પૈસા પૈસા લઈ લીધે વસ્તુ લે, આમાં પાછું લેવાય?
ના લેવાય કાલાય ને એ સોનું મને લે ભાઈ પકડ, આ માટલી પકડ, માટલી પકડ.
લે ભાઈ, પતી ગયું ભાઈ. આ તો માટલી લે અને પૈસા મારા પાછા સો રૂપિયા.
અરે આમાં શું
એક રૂપિયો ના મારા
પૈસા પૈસા
કરવું તું મને લે.
જાવડી ના,
પાછા લોન કરો.
મા ઓય માટલું ફોડીને ગયો હોય એના કઈ પૈસા દે.
એ જાવડી હેડવાન કરો, હેડવાન. એ ફોડવો તો ફોડી નાખ.
અરે પણ તો માટલું તારે કમ્પ્લીટ આલ્યું લે ભાઈ.
અરે ચાર માણસને બોલાય છે. આ દેખી આવડું મોટું ફોડું પોણી થલે ભાઈ.
એ આગલે દા ચાર માણસને બોલાય તો માટલું લેવા.
એટલે અમે તો નતા બોલ, અમે વિશ્વાસથી માટે છે.
તું
કેટલા આયા હોમા ગોમથી આયા,
અરે તું માટલું જોઈ લઈ જતો કે નતો લઈ ગયો?
અમે જોઈ લઈ ગયા હતા પણ
અરે ગમે તે કર, મારે જોવાનું નહીં તમતા, તું તારે લઈને જા.
એ એ એ
એ ફોડ નાખ.
એ મૂર્ખા,
લેતા બોલે
પૈસા હલવા કે નહીં હલવા ને કાંઈ ફોડું?
એ એ તું
પૈસા હલવા કે નહીં હલવા? ફોડું ને કાંઈ
લે.
અહીંયા
અરે ભાઈ આલ દે એને ભાઈ, જવા દેજે.
હલવા કે ને કાંઈ ફોડ નાખીએ.
આ જોજે આપણી આપણી દુકાનની
મારા બેટા
આખા આવો માટલો વેચો ને તમે.
આબરૂ જાય, કોઈ ખબર પડે છે?
એ પકડ, તાર હોની નોટ લઈને હેડવાન કરજે.
લાવો મારા પૈસા તો, નકર
આવો તો કોઈ આવતા નહીં પાછા.
આ નેજે ભાઈ, હા જાવડી નહીં જતો તાર પૈસા.
ફોડી નાખી દે આ.
ના ના હું કાંઈ અમાર
અમે કોઈ દાડો આવા આવતા ને મૂર્ખાઓ.
અને આ ક્ષેત્રે ક્ષેત્રે બીજો કોઈને ક્ષેત્રો નહીં.
અરે અમારી
અરે હેડ હેડ સોને મને હેડ.
અરે આખા હતા તો અમારે જ્યાં કોઈ કહેતા છે એ ઘણા કે બંધ થઈ જા.
અરે અમારી દુકાનની આબરૂ કાઢ્યા વગર જતા રહો લે.
એ નહીં, તું હેડવાન કર. આ તો ચોથી ભૂલો ચૂકા ઉભે તો હોય આવી ગઈ છે. એ એ એ શરમ મટી ગઈ મને.
અરે હું ને શેરા મારી દીધી હે.
ઉપરથી દોઢસો ની માટલી હોમાં આલી હતી
અરે કીધું આપણે તો કાયમની જોણી તો હોય એટલે યાર ફોર્મ જ કીધું આલી દીધી, એમાં હું થઈ ગયું?
અને ઉપરથી કુણી ઘોટ ટોટો નકર તને માટલી મેલ્યો હોય.